નમસ્કાર મિત્રો, આજે ત્રણ ચાર ગઝલ સરસ લઈને આવ્યો છું. એક રચના નવનીત સમર્પણમાં પાંચેક વર્ષ પહેલાં વાંચેલી. મને અંદાજ છે ત્યાં સુધી આ રચના કવિ મિત્તલ ખેતાણીની છે, જેઓ રાજકોટમાં રહે છે અને યુવાઓએ બહુ સારી ગઝલો એમણે આપી છે. જે પ્રશ્નો પ્રત્યે આપણી ઉદાસીનતા છે, આપણે કેટલીક વખત સમસ્યાઓની ઉપેક્ષા કરીએ છીએ, એની વાત પણ આમાં છે. અને બધિર કાન લઈને, એટલે કે જાણી જોઈને જે ચાલી રહ્યું છે એની પ્રત્યે એને અવગણવાથી પોતાનું જો નેતૃત્વ જળવાઈ રહેતું હોય તો કેટલીક સંસ્થાના નેતાઓ આવું વલણ દાખવે છે, એવી વાત પણ આ ગઝલમાંથી નીપટે છે. એટલે કે નિષ્ક્રિય રહેતા સજ્જનો અને જાણી જોઈને પોતાના કાન બંધ કરી દેતા નેતાઓ, આ બધાને આ રચના લાગુ પડે છે. કવિ શ્રી મિત્તલ ખેતાણીની રચના છે. બહુ કટાક્ષ અને જબરદસ્ત સંદેશ સાથેની રચના રજૂ કરું છું. કંઈક લોકો થરથરે છે, કંઈક લોકો થરથરે છે, આપણે જોયા કરો. કંઈક લોકો થરથરે છે, આપણે જોયા કરો. બાકીના જોયા કરે છે, આપણે જોયા કરો. બાકીના જોયા કરે છે, આપણે જોયા કરો. આપણા મનમાં વસી છે કાયરોની ટોળકી, આપણા મનમાં વસી છે કાયરોની ટોળકી, જે સતત ગાતી ફરે છે, આપણે જોયા કરો. જે સતત ગાતી ફરે છે, આપણે જોયા કરો. ને સાવ ધીમે એ તરફથી આ તરફ આવી જવા, સાવ ધીમે એ તરફથી આ તરફ આવી જવા, વેદના પગલું ભરે છે, આપણે જોયા કરો, આપણે જોયા કરો. આગળના શેરમાં જબરદસ્ત કટાક્ષ સાથે કવિ લખે છે, આપણે જોતા હતા જેના પ્રતાપે ચો તરફ, જેને કારણે જેને જેને કારણે આપણે ચારે તરફ જોઈ શકતા હતા. આપણે જોતા હતા જેના પ્રતાપે ચો તરફ, આખરી દીપક ઠરે છે, આપણે જોયા કરો. પુસ્તકોને બહાર કાઢી કંઈક વિદ્યાર્થી હવે, પુસ્તકોને બહાર કાઢી કંઈક વિદ્યાર્થી હવે, બેગમાં પથ્થર ભરે છે, આપણે જોયા કરો. જે અહીં પૂરા થવા હકદાર અને લાયક હતા, જે અહીં પૂરા થવા હકદાર અને લાયક હતા, સ્વપ્ન એ સળગી મરે છે, આપણે જોયા કરો.
અગ્નિ સ્નાન કરતા કરતી વ્યક્તિઓ વિશેની કેવી સરસ કટાક્ષ, કેવી વેદનાસભર કટાક્ષ અહીં રજૂ થયો છે. જે અહીં પૂરા થવા હકદાર અને લાયક હતા, સ્વપ્ન એ સળગી મરે છે, આપણે જોયા કરો. અને છેલ્લા શેરમાં કવિ લખે છે, આપણે જોયા કરીશું એમને વિશ્વાસ છે, આપણે જોયા કરીશું એમને વિશ્વાસ છે, એમનો હેતુ સરે છે, એમનો હેતુ સરે છે, આપણે જોયા કરો. કંઈક લોકો થરથરે છે, આપણે જોયા કરો. બાકીના જોયા કરે છે, આપણે જોયા કરો. હવે આ કટાક્ષ રચના પછી આપણે બીજી રચના તરફ જઈ રહ્યા છીએ. એ રચના અધ્યાત્મના સ્પર્શવાળી છે. એ એ રચના આપણી અંદરના વ્યક્તિત્વને, આપણી અંદરના જ્ઞાન સંપુટને, આપણી અંદરના આત્માને, આપણે એમ કહીએ ને કે આત્માને જગાડવો છે, ઢંઢોળવો છે, તો નરસિંહ મહેતાનું પ્રખ્યાત જે પદ છે જાગને જાદવા, એ જાગને જાદવા શબ્દને અહીં ગઝલમાં રદીફ બનાવીને બહુ સરસ ગઝલ અહીં આપણને કવિ મનહર મોદી આપે છે. એમની એક સરસ રચના, શું કામ જાગવું જોઈએ, એની આથી વિશ આ મને એવું લાગે છે કે ઘણા બધા ગ્રંથોની, ઘણા બધા આધ્યાત્મિક પ્રવચનોની અને કહીએ તો ઉપનિષદોની, આ બધાયનો સમન્વય કરતી, આ બધાને બહુ લાઘવ એટલે કે ટૂંકમાં રજૂ કરતી, બધા સારા સંદેશને ટૂંકમાં રજૂ કરતી એક સરસ રચના છે. અને આમાં પ્રશ્નો પણ છે, અને જો એનું મનન થાય, એના ઉપર ચિંતન થાય અને એક એક શબ્દને વાગોળતા રહીએ તો એમાંથી જવાબ પણ મળે છે. અહીં કવિ મનહર મોદી લખે છે, તેજને તાગવા જાગને જાદવા. આપણે આપણા આત્માને ઢંઢોળીને, આપણી અંદરના વ્યક્તિને ઢંઢોળીને શું કામ જગાડવાનો છે? તેજને તાગવા, તેજને તાગવા જાગને જાદવા, આભને માપવા જાગને જાદવા. જાગી જઈશું તો અશક્યને શક્ય બનાવી શકીશું. શિવ ખેરા નામના જે મોટિવેશનલ, હવે તો ઘણા બધા છે, પણ પ્રથમ જેના શરૂઆતમાં પુસ્તકો આવ્યા એમાંના શિવ ખેરા એવું લખ્યું હતું કે સપના જોવા સારી વાત છે, પણ એ સપનાઓ સાકાર કરવા માટે જાગી જવું પણ એટલું જ જરૂરી છે. એ વાત અહીંયા આભને માપવા જાગને જાગવા. પછીના શેરમાં લખે છે, એક પર એક બસ આવતા ને જતા, એક પછી એક બધા આવે છે અને જાય છે, એક પછી એક બસ આવતા ને જતા, માર્ગ છે ચાલવા જાગને જાદવા. આપણે અહીંયા આવ્યા છીએ, પૃથ્વી પર આવ્યા છીએ, એ એક માર્ગ પરની મુસાફરીની પ્રક્રિયા જેવી વાત છે. કેટલી સરસ રીતે નજાકતપૂર્વક અહીં મૂકી છે કે એક પછી એક આવતા ને જતા, અહીં સૌ આવે છે અને જાય છે, આ માર્ગ છે ચાલવા, જાગને જાદવા. આંખ તે આંખના, આંખ તે આંખના, દ્રશ્ય તે દ્રશ્યના.
આંખ છે એ આંખ નથી અને દ્રશ્ય છે તે દ્રશ્ય પણ નથી. આવું આવું તત્વજ્ઞાન અહીં રજૂ કરીને કહે છે કે આંખ તે આંખના, દ્રશ્ય તે દ્રશ્યના, ભેદ આ પામવા જાગને જાદવા. અને પછી જે નથી તો શું છે એની પણ સરસ વાત કે શૂન્ય છે, શબ્દ છે, બ્રહ્મ છે, સત્ય છે. શૂન્ય છે, શબ્દ છે, બ્રહ્મ છે, સત્ય છે, ફૂલવા ફાલવા જાગને જાદવા. અને પછી કેટલું જાગવું એની પણ સરસ વાત અહીં મૂકે છે. ઊંઘ આવે નહીં એમ ઊંઘી જવું, ઊંઘ આવે નહીં એમ ઊંઘી જવું, એટલું જાગવા જાગને જાદવા. બસ એટલું જ જાગવાનું છે કે ઊંઘ આવે નહીં એટલું જાગી જવાનું છે કે જેમાંથી જે સમજણનો પ્રકાશ આપણને મળ્યો છે એ પ્રકાશ ચાલુ રહે, મળતો રહે, એટલું જાગવાનું છે. ઊંઘ આવે નહીં એમ ઊંઘી જવું, એટલું જાગવા જાગને જાદવા. અને પછી લખ્યું છે આપણે, કેવી સરસ ઉચ્ચ વિચાર એક નાનકડા થોડા શબ્દોમાં અહીં મુકાઈ ગયો છે. આપણે આપણું હોય એથી વધુ, આપણે આપણું હોય એથી વધુ અન્યને આપવા જાગને જાદવા. આપણે આપણું હોય એથી વધુ અન્યને આપવા જાગને જાદવા. અને કવિ મનહર મોદી છેલ્લા શેરમાં લખે છે, હું નથી હું નથી એમ જાણ્યા પછી, હું નથી હું નથી એમ જાણ્યા પછી આવવા ને જવા જાગને જાદવા. આ આવન જાવનનો ખેલ આ પૃથ્વી પર, આ બ્રહ્માંડમાં, આ ધરતી પર ચાલુ જ છે. અને હું હોઉં કે ન હોઉં, હું નથી હું નથી એમ જાણ્યા પછી આવવા ને જવા જાગને જાદવા. આવી જ એક સરસ રચના, અર્થસભર રચના પણ કવિ શ્રી ચીનુ મોદીની છે અને એની એક બે પંક્તિઓ તો બહુ પ્રખ્યાત થઈ છે અને ઘણી જગ્યાએ એને સુભાષિત તરીકે પણ કોટ કરવામાં આવે છે. પણ આપણી પ્રાર્થના કેવી હોવી જોઈએ? આપણે એમ કહીએ કે સૌનું સારું થજો, સર્વદા સૌ સુખી થાઓ, શાંતિ સૌ સમાચરો, તો શું હોય એવું આપણે ઈશ્વર પાસે માગીએ એની બહુ સરસ રચના કવિ ચીનુ મોદી. કોઈ ઈચ્છાનું મને વળગણ ન હો, કોઈ ઈચ્છાનું મને વળગણ ન હો, એ જ ઈચ્છા છે હવે એ પણ ન હો, એ જ ઈચ્છા છે હવે એ પણ ન હો. કોઈનામાં પણ મને શ્રદ્ધા નથી, કોઈનામાં પણ મને શ્રદ્ધા નથી, કોઈની શ્રદ્ધાનું હું કારણ ન હો, કોઈની શ્રદ્ધાનું હું કારણ ન હો.
અને આગળ શેરમાં લખે છે, ઝાંઝવા હરણા થઈ દોડી ગયા, ઝાંઝવા હરણા થઈ દોડી ગયા, એટલે જે વસ્તુ પ્રત્યે એક મિથ્યા આસક્તિ ઊભી થયેલી એ પણ હવે નષ્ટ થઈ ગઈ છે. ત્યારે ઝાંઝવા હરણા થઈ દોડી ગયા ને હરણને દોડવા રણ પણ ન હો. રણ એક ખાલીપો લઈને આવે છે, રણ એ ખાલીપાનું પ્રતીક છે, એક શૂન્યતાનું પ્રતીક છે. હરણ માટે એટલે કે આપણે સૌ માટે એવો કોઈ ખાલીપો પણ ન રહે એની આ પ્રાર્થના. આગળના શેરમાં લખે છે, આંધળો વાયુ થઈ ભટક્યા કરું, આંધળો વાયુ થઈ ભટક્યા કરું, જો ફૂલોને એની અકળામણ ન હો. ધ્યાનથી બગીચામાં સવારે ચાલતી વખતે જો વહેતા પવનનું નિરીક્ષણ કરીએ તો આ વાત સમજાય છે કે જે પવનની લહેરખી આપણને સુખદ લાગે છે, નાજુક પાંખડીઓ લઈને બેઠેલા ફૂલને એ જ પવનની લહેરખીઓથી અકળામણ થતી હોય છે. કેવી સરસ વાત. એટલે જે જે વાત એક વ્યક્તિ માટે સારી છે એ બીજી વ્યક્તિ માટે કદાચ એ વાત નુકસાનકારક પણ હોય અથવા પીડાદાયક પણ હોય. આંધળો વાયુ થઈ ભટક્યા કરું જો ફૂલોને એની અકળામણ ન હો. અને છેલ્લા શેરમાં કવિ ચીનુ મોદી લખે છે, આપમેળે બંધ દરવાજા થશે, આપમેળે બંધ દરવાજા થશે, મોત માટે કોઈ પણ કારણ ન હો, મોત માટે કોઈ પણ કારણ ન હો. અને છેલ્લી રચના એક આપું છું, અર્પણ ક્રિસ્ટી નામના કવિની છે. એ પણ બહુ સરસ વ્યંગાત્મક ભાષામાં પણ કવિતા એમણે ઘણી બધી આપી છે. જે પહેલી રચના મેં આપણે જોયા કરોવાળી એક સમાજ જીવન ઉપર, નેતૃત્વ ઉપર, રાજકારણીઓ ઉપર અને માત્ર પોતાનું જ જોતા બીજા પ્રત્યે બેધ્યાન થઈ જતા વ્યક્તિઓ ઉપરના કટાક્ષની રચના હતી. એમ જે શરૂઆતમાં કટાક્ષથી શરૂ કરી હતી, આપણે અંત પણ કટાક્ષથી કરીએ. અર્પણ ક્રિસ્ટીની સરસ મજાનો કટાક્ષ કરતી રચના, પ્રશ્નો પૂછવાના નહીં. કોઈ પણ બાબતમાં પ્રશ્નો પૂછવા એ ખરેખર સારું છે. આપણે તે પ્રશ્નોપનિષદ છે, પણ જવાબ આપનારાઓ નથી ઈચ્છતા કે કોઈ મને પ્રશ્નો પૂછે. આ સમયની વિડંબના છે, આ અત્યારના સમયની એક વિચિત્રતા કહેવાય એવી વ્યવસ્થા વચ્ચે, એવી પરિસ્થિતિ વચ્ચે આપણે સૌ જીવી રહ્યા છીએ કે પ્રશ્ન નહીં પૂછવાના. તો એ પ્રશ્ન નહીં પૂછવાની શરત માટે અર્પણ ક્રિસ્ટીની એક સરસ ગઝલ સાથે પૂરું કરીએ. બધું હા હા જ કરવાનું, સવાલો પૂછવાના નહીં. બધું હા હા જ કરવાનું, સવાલો પૂછવાના નહીં.
હો તારે ભક્ત બનવાનું, સવાલો પૂછવાના નહીં. શરણાગતિ કરો, ગમે ત્યાં પગે લાગી લો, પણ ત્યાં આવું કેમ છે, આવું કેમ છે, સવાલો પૂછવાના નહીં. લગાડાયો હતો જે ગોળ કોણીએ ખવાયો નહીં. લગાડાયો હતો જે ગોળ કોણીએ ખવાયો નહીં. ડૂમું આવે તો ગળવાનું, સવાલો પૂછવાના નહીં. સવાલો પૂછવાના નહીં. મળે ના તર્કસંગત કોઈ ઉત્તર ક્યાંયથી પણ જો, ક્યાંયથી એવું લોજિકલ તર્કસંગત ઉત્તર ન મળે, મળે નહીં તર્કસંગત કોઈ ઉત્તર ક્યાંયથી જો, તો મોટેથી ગરજવાનું, સવાલો પૂછવાના નહીં. એટલે આ વાક્ય ગરજવાનું કે કોઈ સવાલો પૂછવાના નહીં, કારણ કે તર્કસંગત સવાલ જવાબ મળવાના નથી. આગળ લખે છે, જવાબો જેમની પાસે નથી એને થવા વહાલા. જવાબો જેમની પાસે નથી એને થવા વહાલા, ચરણમાં જઈને લડવાનું, સવાલો પૂછવાના નહીં. આપણે જે ઘેટાઓ ની જેવી સમાજ વ્યવસ્થા ગોઠવી લઈએ એવી જ અર્થવ્યવસ્થા ગોઠવી લઈએ, કોઈ પ્રશ્ન ન પૂછે, માત્ર ફોલોઅર્સ. અત્યારે ફોલોઅર્સ સોશિયલ મીડિયામાં પણ લોકો ફોલોઅર્સ બનાવવા માટે, ફોલોઅર્સ વધારવા માટે કેટલા પાગલ છે. આ ફોલોઅર્સ એટલે ઘેટા વૃત્તિ. જવાબો જેમની પાસે નથી એને થવા વહાલા, ચરણમાં જઈને લડવાનું, સવાલો પૂછવાના નહીં. અને બીજા શેરમાં પણ આવી જ કંઈક કટાક્ષ સાથે લખે છે, બહુ મોટી મળે કિંમત જો દરબારી થવામાં, બહુ મોટી કિંમત મળે જો દરબારી થવામાં, વજન માણીને ગજવાનું, સવાલો પૂછવાના નહીં. એટલે જે કિંમત મળી છે એને માણી લો, હોઠ બંધ કરી દો, સવાલો પૂછવાના નહીં, પૈસા મળ્યા છે, આનંદ કરો. આ આ અત્યારના અત્યારના સમયની આ વરવી વાસ્તવિકતા છે. આગળ શેરમાં લખે છે, મજા છે કેટલી એમાં ધીમે ધીમે ગળે ભીતર, મજા છે કેટલી એમાં ધીમે ધીમે ભળે ભીતર, પોતાની અંદર ભળતું જાય. મજા છે કેટલી એમાં ધીમે ધીમે ભળે ભીતર, સતત જૂઠું ચગળવાનું, સવાલો પૂછવાના નહીં. કે તમે જેના ઘેટા બનીને ફોલો કરી રહ્યા છો એ જે કંઈ બોલે એ ચગળ્યા કરવાનું છે, સવાલો પૂછવાના નથી. અને કહ્યું તું ને કે જીવન સાવ ચૂંથાઈ જશે નહીંતર, કહ્યું તું ને, જેને સવાલો પૂછ્યા એની દશા પછીની વાત છે. કહ્યું તું ને જીવન સાવ ચૂંથાઈ જશે નહીંતર, જન્મનું જન્મ જન્મવાનું ને મરવાનું, સવાલો પૂછવાના નહીં. એટલે જેણે સવાલો પૂછ્યા છે તો એ કબીર થયા, નરસિંહ થયા, પણ આપણે સોમાંથી નવ્વાણું સવાલો પૂછ્યા વગર આવીએ છીએ અને જઈએ છીએ. આ માટે આપણને ઢંઢોળતી આ સરસ રચના સાથે આજની પ્રસ્તુતિ પૂર્ણ કરું છું. નમસ્કાર.